કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi - Gujarati હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, નાના મોટા બધાને ભાવતા એકદમ ટેસ્ટી અને ચટપટા આજે આપણે ulta vada pav બનાવીશું. આજે આપણે આ ulta vada pav છે એને બ્રેડનો ઉપયોગ કરી અને એકદમ સિમ્પલ રીતથી બનાવવાના છીએ. તો ચાલો પછી આપણે એકદમ ચટપટા આ ulta vada pav બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે ulta vada pav બનાવવા માટે સૌથી પહેલાં લેવાના છે બટાકા. તો મેં અહીંયા 500 ગ્રામ બટાકાને બાફી અને એની છાલ કાઢીને તૈયાર કરીને લીધા છે. બટાકાને થોડા એવા હાથથી ઝીણા કરી એની અંદર આપણે મસાલો કરીશું. 1 ચમચી લીલા સમારેલા મરચાં લેવાના, થોડા એવા લીલા ધાણા લેવાના, 1/4 ચમચી અજમો, અડધો ચમચી એની અંદર સિંધવ મીઠું અને 1/4 ચમચી એની અંદર સફેદ મીઠું નાખવાનું છે. 1 ચમચી આમચૂર પાવડર, 1/4 ચમચી ગરમ મસાલો, 1/4 ચમચી હળદર પાવડર, અડધો ચમચી લાલ મરચું પાવડર, અડધો ચમચી ચાટ મસાલો, 1.5 ચમચી એની અંદર ખાંડ કે પછી ગોળ નાખવાનો, 1.5 ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખી બટાકાને બરાબર મિક્સ કરી અને એનો આપણે માવો બનાવી લેવાનો છે. તો આવી રીતે માવો બનાવવાથી આપણા બટાકા એકદમ ચટપટા બનશે. અહીંયા મેં આમચૂર પાવડર લીધો છે, એની જગ્યાએ તમે લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો અને ખાંડ કે ગોળ બેમાંથી એક વસ્તુનો ઉપયોગ કરી અને તમારે આમાં ચટપટો ટેસ્ટ લાવવાનો છે. તો મેં અહીંયા ગોળ નથી નાખ્યો, પરંતુ ખાંડ નાખી છે. તો બટાકાના માવાને બનાવી સાઈડ પર મૂકી દઈએ. હવે લઈએ આપણે બ્રેડને. તો અહીંયા 4 બ્રેડ લેશું પહેલાં અને આવી રીતે કોઈપણ વાડકી કે ગ્લાસ કે પછી આ રીતે કોઈપણ ડબ્બાનું ઢાંકણ લઈ લેવાનું, એનાથી આપણે બ્રેડને કટ કરવાની છે. આવી રીતે ઢાંકણને ઉલટું કરી અને બ્રેડની ઉપર ગોઠવી અને આપણે આ બ્રેડને કટ કરવાની છે ગોળ ગોળ શેપમાં. આ જુઓ, બસ આવી જ રીતે બધી બ્રેડને આપણે કટ કરી લેશું પહેલાં. અને આ જે બ્રેડનો કોર્નર નીકળે એનો ઉપયોગ પણ તમે બ્રેડ ક્રમ્સ કરી અને કોઈપણ પ્રકારનો નાસ્તો કે પછી હલવો બનાવવામાં યુઝ કરી શકો છો. અહીંયા આપણે જેટલા પણ ulta vada pav બનાવવા હોય એ પ્રમાણે બ્રેડને કટ કરી અને તૈયાર કરી લેવાની. ત્યાર પછી આપણે એક વાડકો લઈશું, એની અંદર આપણે બેટર બનાવવાનું છે. તો વાડકાની અંદર આપણે 2 કપ જેટલું બેસન લેવાનું. તો બેસન મેં અહીંયા ઝીણું જે તૈયાર રેડીમેડ બેસન આવે એ જ લીધું છે. હવે બેસનની અંદર મસાલાઓમાં આપણે મીઠું નાખવાનું, થોડું થોડું હળદર પાવડર અને થોડું એની અંદર અજમો નાખવાનું છે. એનાથી વધારે પડતા કોઈ મસાલા કરવાના નથી. અહીંયા આપણે બેકિંગ પાવડર કે બેકિંગ સોડાનો પણ યુઝ નથી કરવાનો ફ્રેન્ડ્સ. થોડું થોડું કરી અને પાણી નાખતા જઈ અને આપણે આનું થીક બેટર બનાવવાનું છે. તો જ્યારે પણ તમે વડાપાવ કે ulta vada pav બનાવો ત્યારે એનું જે બેટર બનાવો એ પતલું નહીં કરવાનું, થોડું એવું એનું થીક રાખવાનું છે. તો થોડું થોડું કરી પાણી નાખતા જઈ અને આપણે કંઈક આ રીતનું બેટર બનાવી અને તૈયાર કરી લેવાનું. આ જુઓ, ત્યાર પછી આપણે જે બ્રેડની સ્લાઇસને કટ કરીને રાખી એની ઉપર આપણે એક બ્રેડની સ્લાઇસ ઉપર લીલી ચટણી લગાવીશું, બીજી સ્લાઇસ ઉપર આપણે ટોમેટો કેચઅપ લગાવવાનો. તમારી પાસે આંબલીની મીઠી ચટણી હોય તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે આવી રીતે 1થી 1.5 ચમચી જેટલો બટાકાનો જે માવો બનાવ્યો એ લઈશું અને એને આવી રીતે લગાવવાનો. પછી જે ટામેટો કેચઅપવાળી જે સ્લાઇસ છે એને આપણે એની ઉપર ઢાંકવાની છે આવી રીતે. તો તમે સિમ્પલ આવી રીતે પણ આ જે વડાપાવ છે એ બનાવી શકો છો, પરંતુ આપણે આને હજુ ત્રીજી લેયર પણ બનાવીશું. તો ફરીથી પણ આપણે આવી રીતે બટાકાનો માવો નાખી અને આપણે તૈયાર કરી લેવાનો બહારની સાઈડેથી પણ. આ જુઓ, મેં બંને બાજુથી બટાકાનો માવો લગાવી અને તૈયાર કરી લીધું છે. હવે આપણે બનાવેલું જે બેટર છે એની અંદર આ વડાપાવને ડીપ કરવાનો અને ડીપ કરી અને તરત જ ગરમા ગરમ તેલની અંદર એને ફ્રાય કરવાનું છે. તો થોડું ધ્યાનથી કરજો ફ્રેન્ડ્સ, કેમ કે તેલ ગરમ હોય અને આ વડાપાવ નાખતી વખતે તેલ ઉછળે નહીં એનું પણ ખાસ ધ્યાન રાખજો. અને તેલને મીડિયમ આંચ ઉપર ગરમ કરી અને આપણે વડાપાવને ફ્રાય કરીને તૈયાર કરી લેવાનો છે.
ઉલટા વડાપાવને ફ્રાય થતાં ખાલી 2થી 2.5 મિનિટ જેટલો ટાઈમ લાગશે અને આપણા ઉલટા વડાપાવ છે એ બની અને તૈયાર થઈ જશે. તો આવી રીતે કરી અને તમારે જેટલા પણ ઉલટા વડાપાવ બનાવવા હોય એટલા બનાવી તૈયાર કરી લેવાના. હવે હું તમને ઉલટા વડાપાવને થોડો કટ કરી અને અંદરનું પણ ટેક્સચર છે એ દેખાડી દઉં છું.
બના છે ને ફ્રેન્ડ્સ, એકદમ બજાર જેવા જ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા. તો આ રેસીપીને તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને હા, તમને રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી જણાવવાનું ભૂલશો નહીં. રેસીપી ગમી હોય તો ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરી દેજો. તો મળીએ પછી એક આવી જ નવી અને એકદમ સિમ્પલ રેસીપીની સાથે. આવજો.